પોરબંદરના સાંદીપની વિદ્યાનિકેતનમાં કાલભૈરવ જયંતિ ઉત્સવની ઉત્સાહપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી. પૂજ્યભાઈ શ્રી રમેશભાઈ ઓઝાની પ્રેરણાથી થયેલ આ આયોજનમાં વિશેષ શણગાર સહિતના કાર્યક્રમો યોજાયા હતા. કાલભૈરવ જયંતિના મંગલમય અવસરે સાંદીપની વિદ્યાનિકેતનના પરિસરમાં સુપ્રતિષ્ઠિત કરાયેલા સૌમ્ય ભૈરવજીને ઋષિકુમારો દ્વારા સવારે વૈદિક વિધિ વિધાન સાથે અભિષેક તથા પૂજા સંપન્ન કરવામાં આવી હતી. તેમજ સાંજના સમયે ઋષિકુમારો દ્વારા શ્રી ભૈરવજીના સ્ત્રોત પાઠ તથા વિધિવત યજ્ઞ પણ સંપન્ન કરવામાં આવ્યો હતો. યજ્ઞ સંપન્ન થયા બાદ શ્રી સૌમ્ય ભૈરવજીની મહાઆરતી કરવામાં આવી હતી. આ અવસરે સાંદીપનીના ભૂતપૂર્વ છાત્ર તથા ભાગવત કથાકાર ઋષિ શ્યામભાઈ ઠાકર તથા ઋષિ રાજેશભાઈ દવે વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. આ અવસરે શ્રી સૌમ્ય ભૈરવજીને વિવિધ સામગ્રીથી યુક્ત મંગલ ભોગ પણ અર્પણ કરવામાં આવ્યો હતો. શ્રી ભૈરવ જયંતિ નિમિત્તે શ્રી સૌમ્ય ભૈરવજીના વિશેષ શૃંગાર દર્શન પણ યોજાયા હતા. આ અવસરે સાંદીપની પરિવારના તેમજ પોરબંદરના ઘણા ભાવિકોએ મનોરમ્ય દર્શન અને પ્રસાદનો લાભ લીધો હતો. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.